નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની કે કપાસનો ભાવ વધશે કે ઘટશે, રાખવો કે વેચી દેવો તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોમાં હવે કપાસના વાવેતર પ્રત્યે આકર્ષણ ઘટી રહ્યું છે. આ સિઝનમાં 20 ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં 23,58,036 હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર નોંધાયું છે. ગત સિઝનમાં આ સમાન સમયગાળે આ આંકડો 26,77,984 હેક્ટર જેટલો હતો. આમ ગત સિઝનની સરખામણીએ આ વખતે કપાસના વાવેતરમાં 3 લાખ હેક્ટરથી પણ વધારેનો ઘટાડો નોંધાયો છે. સતત વધતા ખર્ચા અને પ્રમાણમાં નીચા ભાવના કારણે ખેડૂતોએ કપાસનું વાવેતર ઓછું કર્યું છે. તો વૈશ્વિક પરિબળોની અસરથી કપાસના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. ન્યૂયોર્ક કોટન વાયદામાં સતત 70 સેન્ટની નીચેની સપાટી જળવાયેલી રહેતા ભારતમાં રૂ ગાંસડીના ભાવ ઘટ્યા છે. તારીખ 20 ઓગસ્ટના દિવસે 29 એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ 57,000ની સપાટી આસપાસ વેપાર થતો જોવા મળ્યો હતો. તો આ સપ્તાહ દરમિયાન રૂના ભાવમાં નીચેના સ્તરેથી સામાન્ય વધારો નોંધાયો હતો. તો મિત્રો, ઉત્તર ભારતના પંજાબ અને હરિયાણામાં કપાસનું વાવેતર વહેલું થાય છે. આથી નવા કપાસની આવક હવે ધીરે ધીરે એ વિસ્તારોમાં શરૂ થશે. ગુજરાતમાં હજુ એકાદ મહિના બાદ નવા કપાસની સારી રીતે આવક થતી હોવા મળી શકે છે. લાંબા સમયથી કપાસના ભાવમાં રૂપિયા 1350થી લઈને રૂપિયા 1550ની સપાટીની વચ્ચે જ વેપાર થઈ રહ્યો છે. આ નવી સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 નક્કી કરવામાં આવ્યો છે.